નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં એક ઘટના આજે બની હતી, જેમાં વાંસદાના કપડવંજમાં દીપડાનો આતંક સામે આવ્યો છે. ચાર લોકોને ઘાયલ કર્યા બાદ દીપડો ઘરમાં ઘૂસ્યો હતો અને વન વિભાગ દ્વારા હાલમાં તેનું રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના કપડવંજ ગામમાં આજે સવારે એક દીપડો અચાનક આતંક મચાવ્યો હતો. દીપડો ગામના ફળિયામાં પ્રવેશ્યો અને સૌથી પહેલાં એક ઘરમાં ઘૂસ્યો હતો. ત્યાં તેણે ચાર લોકો પર હુમલો કર્યો અને ઘરમાં સામાન વેરવિખેર કરી દીધો હતો. ઇજાગ્રસ્ત થયેલામાં કાલુભાઈ માંદા ભોઈ, ઉંમર વર્ષ 40, પ્રતાપભાઈ શંકરભાઈ ધૂમ, ઉંમર વર્ષ 35, પ્રતિકભાઈ સુભાષભાઈ મહાલા, ઉંમર વર્ષ 25 અને ગિરીશભાઈ, ઉંમર વર્ષ 35, આમ ચાર લોકોને દીપડાએ ઇજાગ્રસ્ત કર્યા હતા અને ત્યાંથી તે બહાર નીકળી અને આ બાજુમાં બીજા એક ઘરમાં જઈને સંતાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં વન વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. હાલ દીપડો ગામના બીજા એક ઘરમાં જ્યાં ભરાયો છે ત્યાં તેને પકડવા માટેનું રેસ્ક્યુ ઓપરેશન શરૂ થઈ ગયું છે. વન વિભાગે ઘરની આજુબાજુને ઘેરી લીધું છે અને ડાક ગન દ્વારા દીપડાને બેહોશ કરી કાબૂમાં લેવાનો પ્રયાસ ચાલી રહ્યો છે, જેમાં નવસારી અને વલસાડ જિલ્લાના વન વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. ત્યારે આ સમગ્ર બાબતે જયેન્દ્રસિંહ રાઠોડ, કે જેઓ રેન્જ ફોરેસ્ટ ઓફિસર વાંસદા પૂર્વના અધિકારી છે, તેઓ શું કહે છે, આવો સાંભળીએ.
હું Jayendrasinh D Rathod, range forest officer, Vansda પૂર્વ. આજરોજ વાંસદા પૂર્વ રેન્જના કપડવંજ ગામે વન્યપ્રાણી દીપડા દ્વારા માનવ ઈજા પહોંચાડવાના બનાવ બનેલ છે, જેમાં વન્યપ્રાણી દીપડાને તે પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવેલી છે અને જે ઘરમાં ઘૂસેલ છે તે ઘરમાં એને કેદ કરી દેવામાં આવેલ.
માનવ વસ્તી પર હુમલાનો આ પહેલો બનાવ નથી. વાંસદા તાલુકાના વિવિધ ગામોમાં અગાઉ પણ દીપડાના હુમલાઓથી 3થી વધુ ઘટનાઓ બની ચૂકી છે, જેમાં એક બાળકી, એક બાળક અને એક વૃદ્ધ પણ નિશાન બની ચૂક્યા છે અને તેમને પણ આ જ રીતે દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાવાર દીપડાના વારંવાર હુમલા થવાના કારણે લોકોમાં દહેશત છે. લોકો, ગ્રામ્ય વિસ્તારના લોકો ભયના માહોલ હેઠળ જીવવા માટે મજબૂર બની રહ્યા છે, કારણ કે જે રીતે દીપડાના હુમલા વધી રહ્યા છે અને જેથી કરીને દિવસ દરમિયાન પણ આ રીતે દીપડો હુમલો કરે છે, જેથી કરીને વન આજુબાજુના જે વિસ્તાર છે, ખેતી કરતા જતા ખેડૂતોમાં અને ગામમાં રહીશોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.